પાટણના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે શિવમ ક્લિનિકનો ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. ક્લિનિકના સંચાલક ડોક્ટર પ્રદીપ બી ઠાકોર દ્વારા ગ્રામજનોને સુલભ, ઝડપી અને ગુણવત્તાસભર આરોગ્ય સેવા પહોંચાડવાની દિશામાં આ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે ગામના આગેવાન, તબીબી ક્ષેત્રના પ્રતિનિધિ તથા આસપાસના વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવનિર્મિત શિવમ ક્લિનિક શરૂ થતાં હવે મેમદવાડ તથા આજુબાજુના વિસ્તારના લોકોને તાત્કાલિક સારવાર, પ્રાથમિક તબીબી સલાહ, દૈનિક ચેકઅપ અને અન્ય આરોગ્ય સેવા નજીકમાં જ મળી રહેશે. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનો તથા ઉપસ્થિત આગેવાન દ્વારા ડોક્ટર પ્રદીપ બી ઠાકોરની સેવા ભાવનાને ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સુવિધાને વધુ મજબૂત બનાવવા તેમના પ્રયાસોની વિશેષ પ્રશંસા કરવામાં આવી હતી. શિવમ ક્લિનિકમાં 24 કલાક ઇમરજન્સી સેવા ઉપલબ્ધ રહેશે, જેવી તાકીદની પરિસ્થિતિમાં ગ્રામજનોને તરત જ યોગ્ય સારવાર મળી શકે. ક્લિનિકનું ઉદ્ઘાટન થતાં મેમદાબાદ તેમજ આસપાસના વિસ્તારોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે.
નમસ્કાર. આજરોજ ડૉક્ટર પ્રદીપભાઈ ઠાકોરનું નવીન સાહસ શિવમ ક્લિનિકના ઉદ્ઘાટનની અંદર હાજરી આપી અને પ્રદીપભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી કે તેમના સાહસની અંદર ખૂબ તેઓ આગળ વધે ને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી પ્રદીપભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શું નામ તમારું?
મારું નામ ડૉક્ટર ગૌરવ ઠાકોર, MBBS, ઓમ ક્લિનિક, રાધનપુર.
આજ રોજ મેમદાવાદ ખાતે ડૉક્ટર પ્રદીપભાઈ બચુભાઈ ઠાકોરના શિવમ ક્લિનિકનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેની અંદર સગા સંબંધી અને એમનું મોટી સંખ્યામાં મિત્ર વર્તુળ હાજર રહ્યું અને બધાએ હાજર રહી અને પ્રદીપભાઈને ખૂબ ખૂબ આગળ વધે એના માટેની શુભેચ્છાઓ આપી અને તમામને સાથે ભોજન પણ લેવામાં આવ્યું.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.